આપણું મેટ્રો ચાલી રહી છે ન્યૂઝ, ત્યારે દેવભૂમિ દ્વારકાથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત પ્રભારી મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં જામ ખંભાળિયા નગરપાલિકા ટાઉન હોલ ખાતે ભવ્ય લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો અને આ પ્રસંગે પ્રભારી મંત્રીના વરદ હસ્તે રૂપિયા 787 લાખના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મંત્રીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રાજ્ય અને દેશે મેળવેલા વિકાસના નવા આયામોને ઉજાગર કરતા જણાવ્યું છે કે ગુજરાત આજે દેશ માટે એક રોલ મોડલ બન્યું છે. શહેરોમાં પાયાની માળખાકીય સુવિધા અને ઇઝ ઓફ લિવિંગની દિશામાં રાજ્ય સરકાર મક્કમ પગલાં ભરી રહી છે. કાર્યક્રમ દરમિયાન વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને લાભાન્વિત કરવામાં આવ્યા હતા અને જિલ્લાના અનેક નગરપાલિકાઓમાં ચાલી રહેલા વિકાસ કાર્યોની રજૂઆત પણ કરવામાં આવી હતી.
જિલ્લાના ખંભાળિયા ખાતેથી આજે 15મી ઓક્ટોબરે વિકાસ સપ્તાહ 2025ની ઉજવણીના ભાગરૂપે જેણે સેવા, વિશ્વાસ અને સમર્પણની ભાવનાથી સેવા વર્ષના 24 વર્ષ પૂરા કર્યા છે એવા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ, કે જેણે 7 ઓક્ટોબરથી શરૂ કરી અને 2025 સુધી, એટલે કે 2001થી 2025 સુધીના આ 24 વર્ષ જેણે સેવા સપ્તાહના અને એના જ ભાગરૂપે રાજ્ય સરકાર પણ જે વિકાસ સપ્તાહ ઉજવી રહી છે એના ભાગરૂપે ખંભાળિયા ખાતેથી આજના આ અમારા સૌ પદાધિકારીઓ, જિલ્લાનું વહીવટીતંત્ર એની ઉપસ્થિતિમાં આજનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખંભાળિયા, કે જ્યાં ખાસ કરીને જે દેવોની ભૂમિ કહેવાય છે, એ ભૂમિમાં આજે વિકાસ સપ્તાહના કામોનું પણ ખાતમુહૂર્તને લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્યની વિકાસ યાત્રા, વિવિધ જનકલ્યાણકારી યોજનાઓ અને જનતાને લગતા જે વિકાસ